જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં સ્વાગત છે. અને આ છે આપણું જોગણીનાર દેવ ચકલીના દર્શન કરવા અમે અહીંયા આવ્યા છીએ. બે ટાઈમ માતાજીની આરતી થાય ત્યારે કહેવાય છે કે મંદિરની ઉપર આખું ઝુંડ કારી ચકલીનું 64 જોગણીનું શાયદ એ રૂપ હોવું જોઈએ. એટલે ઘણા ટાઈમથી અમને માતાજીના દર્શન કરવાની ઉમેદ હતી, એટલે અમે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. સાંજ સુધી અહીંયા રોકાશું, આરતી ટાઈમ સુધી, અને આજુબાજુનો તમામ નજારો કેપ્ચર કરીશું. આજે છે 5મો મહિનો 2024, 7 તારીખ, 5:33 અને 36 સેકન્ડ થઈ છે. તો હવે આપણે માતાજીના દર્શન કરવા અંદર જઈશું અને જાણીશું અને માણીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. વિડીયોમાં આવવાની છે બહુ મજા, કેમ કે હજી આપણે 2 કલાકનો સમય છે, અંધારું પડે ત્યાં સુધી રોકાઈશું. અને આજુબાજુ ઘણું જોયા અને જાણ્યા જેવું છે, કુંડ વગેરે વગેરે. મંદિરની અંદર વીડિયો બનાવવાની મનાઈ છે, તે આપણે એ નિયમનું પાલન જરૂરથી કરીશું. પણ આટલો બધો સમયથી આપણે સાંભળતા આવીએ છીએ, તો આપણે પણ મંદિરની ઉપર જે માતાજી આવે છે 64 જોગણી એનું રૂપ છે એમ સાંભળવા મળ્યું. તો પછી હવે આપણે ચાલ ત્યાં દર્શન કરવા. તો હવે આપણે આવી ગયા છીએ બિલકુલ માતાજીના પ્રાંગણમાં. જુઓ છો, સરસ મજાનો અહીંયા બગીચો. છોકરા છૈયા લઈને આવી તો ખુશ થઈ જાય. અહીં હિંચકા બીચકા વગેરે ઘણું બધું છે. અને આ બાજુ છે કુંડ, તો સામે માતાજી જુઓ છો, સરસ મજાના દૂરથી દર્શન થઈ રહ્યા છે. અહીંયા માતાજીના આ મેન દ્વાર છે અને આજુબાજુ બધું આવી રીતે સરસ મજાનું પુરુષ સ્નાન કુંડ. જુઓ છો કે આ બાજુ અલગ અલગ બે સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ કુંડ છે. આ બાજુ સ્ત્રીઓ માટે છે, અહીંયા આપણે પુરુષો માટે છે. પણ આ બાજુ સરસ મજાનું વ્યૂ એકદમ સુપર. અને આ એ જ તમે આ છે તે માતાજીએ તે ટાઈમે ત્રિશુલ મારી અને પાણી કાઢ્યું હતું, તે જ સામો પોઈન્ટ છે. માતાજીની અમર વીરડાથી, અમર ઝરણાથી અલગ અલગ નામેથી માણસો જાણે છે. અને આ બાજુ છે કુંડ, બરાબર. હવે આગળ જઈને તમને હજી ઘણા બધા અહીંયા ચિત્રો છે જાણવા અને માણવા જેવા. સામે પણ જોઈ રહ્યા છો કે જૂના જમાનાની મૂર્તિ પણ કુંડની પૂર્વ બાજુ લાગેલી છે. હવે આપણે કુંડ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા 30-40 પગથિયા આપણે ઉતરી જઈએ એટલે સામે આવી રીતે સરસ મજાનો જૂના સમયનો ધરો છે. ક્યાંક અહીંયા એ ટાઈમે આ એક જાતનું વેણ પડે છે અને ત્યાંથી આમનું પાણી જાય છે અંદરની અંદર. ત્યાં કુંડમાં વેણ છે એવી અને એ માતાજીનું જે ત્રિશુલ મારેલું જે પોઈન્ટ છે અહીંયા થાય અને આ બાજુ જાય છે અને આવી રીતે દેખાતું આવી રીતે અદ્ભુત આ દ્રશ્ય. હવે આપણે અહીંયાથી બારે કેવું દેખાય છે એ તમને બતાવું. અને અહીંયા સમુદ્ર કિનારો નજીક હોવાથી બહુ ઠંડો પવન ખરેખર અતિશય, અને સાંજનો ટાઈમ એટલે તો ભાઈ ઠંડા પવનના ફુવારા એસી પણ ફેલ કરી દે એવો અહીંયા ઠંડો ઠંડો સાંજના ટાઈમે વધારે પવન આવે છે. તો આ બાજુ તમને ત્યાં જઈને બતાવું. મિત્રો, માં જોગણીની સાક્ષી આપણે અહીંયા ઊભા છીએ અને ઇતિહાસ ટૂંકમાં તમને કહું કે જૂનાગઢથી રાનવગઢ ચાહલને લેવા જ્યારે સિંધમાં ગયેલો ત્યારે આ રસ્તે ગયેલો. અહીંયાથી આપણે 2-4 કિલોમીટર જઈએ એટલે ત્યાં સમુદ્ર કિનારો છે. અને જ્યારે બેલાની ઘણા કહે છે બેલા ગયેલો અને ઘણા કહે છે એના ઉપર બીજો રસ્તો છે ત્યાંથી ગયેલો, પણ આવેલો બેલાથી જ. અને વડવાઓ વાત કરે છે કે બેલાથી જ ગયેલા. આ બધી જૂની આપણો ઇતિહાસ છે એટલે સટીક આપણને ખબર ના હોય, પણ એક વસ્તુનું તમને સ્પષ્ટ કરવા માગું છું કે આ સમુદ્રની અંદર જે 9 લાખ સેના ઉતારી, જે જહાજ કે એ ટાઈમે જે પણ નાના નાના હોડકાઓ હશે એ મારફતે, અને બેલે જઈ અને ત્યાં મૂંઝાણા કે અહીંયા માં વરવડી સહાય કરે તો જ આપણે પાર. એ રણ હતું એ ટાઈમે, પણ રણની અંદર પાણી હતું. હવે એ રણની અંદર પાણી એવું માન લો 2, 4, 5 ફૂટ એટલે ન તો હોડી હાલી શકે કે ન ઊંટ ઘોડા હાલી શકે. એટલે એ ટાઈમે માતાજીને પ્રાર્થના કરીને ખોડિયાર માતાના દયાથી વરવડીમાં એમને પ્રસન્ન થયેલા, અગાઉ પણ એમને વચન આપેલું. એટલે આપણે ભલે અમુક માણસો સમુદ્રની વાત કરે છે કે માતાજીએ આખો સમુદ્રને હોહી લીધો, પણ મિત્રો, એ દરિયો ઘણા હજારો વર્ષ પહેલા, લાખો વર્ષ પહેલા દરિયો હતો અને 2-5 હજાર વર્ષથી તો જેમ જેમ લોકો વાતો કરે છે તે એ રણ એ સ્થિતિમાં છે. એટલે ક્યાંય ને ક્યાંય રણ જ હતું, મતલબ એક દરિયાનો ભાગ પણ ત્યાં રણ, એટલે કોઈ કન્ડિશન ત્યાં જવામાં બહુ તકલીફ પડતી હતી. એટલે માતાજીને પ્રાર્થના કરી અને એ લોકો કહેવાય છે કે જે ટાઈમે જાહલને લેવા ગયેલા ત્યારે એની સરળતાથી પાર પડી ગયા, એવી માતાજી એમની ઉપર દયા કરી. અને 9 લાખ સૈન્ય હતું, એટલે એક આપણા વડવાઓ કહે છે કે 9 લાખ સૈન્ય નહોતું, પણ ન લેખી શકાય એટલું બધું એમની પાસે સેના હતી. 9 લાખ તો કેટલું બધું થાય, પણ ન લેખી શકાય એટલે 9 લાખ એમાં દર્શાવવામાં આવ્યું છે. અને રિટર્નમાં જ્યારે જાહલને લઈ અને એ જગ્યાએ આજ મેં તમને જે કુંડ બતાવ્યો એની બાજુમાં જે ત્રિશુલ માળી અને પાણી કાઢેલું, કહેવાય છે કે સાંજના 5-6 વાગે અહીંયા સેના રા નવઘણની આવેલી અને બહુ ત્રસ લાગેલી. એમણે એક વચન આપેલું, એક વચન તું મારી પાસેથી ન માગતો ન હું અંતર ધ્યાન થઈ જાય. પણ ક્યાં ને ક્યાં માતાજીને અહીંયા બેસવું હશે સમા સંજોગે, તો અહીંયા માતાજી એટલે જ બેસી રહ્યા કે એમને આખા સૈન્યને તરસ લાગી. અને આ સ્થળ અહીંયા ભલે આજે ગમે તેવું લાગતું હોય પણ અહીંયા અસંખ્ય સેના બેઠી હશે. અને રાવ નવઘણે મા વરવડી કને પ્રાર્થના કરી કે માં તું લાજ રાખજે, સેના તરસે મરે છે, તારું તમે અમારું બધું કામ પાર પાડ્યું, પણ અહીંયા જો અમારી ખાંભીઓ ખોડાશે, તરસે મરીશું તો એ માતાજી તારું સત નહીં રહે. એમ કહેવાય છે કે એ માતાજી ત્રિશુલ મારી પાણી કાઢ્યું, આખી સેનાએ પાણી પીધું. અત્યારે થોડુંક મોડું છે, પણ એમ કહેવાય છે આપણા શાસ્ત્રોના ઊંડાણમાં કે એ ટાઈમે બહુ મીઠું પાણી, અને આ સમુદ્ર કિનારે મીઠું પાણી હોવું એ માતાજીની પરમ કૃપા છે. તો કહેવાય છે કે માતાજી બધા સૈનિકો આ સ્થળમાં જલ્દી જલ્દી ભેગા થઈ અને બધા પથ્થરોની એક નાની દેરી બનાવેલી અને એની અંદર માતાજીને પધરાવી. અને રાતના 12 વાગે માતાજી કહેવાય છે કે ત્યાં સુધી એમને ગમે તે દર્શન દીધા હોય કે સાક્ષાત હોય, પણ 12 વાગ્યા પછી માતાજી જોગણીનું રૂપ લઈ અને અંતર ધ્યાન થઈ ગયેલા. એવી મેં આપણા શાસ્ત્રોમાં કે પેઢી દર પેઢી આપણા વડીલો કે વડવાઓ વાત કરતા કરતા આપણને સંભળાવી. આમાં ભૂલચૂક પણ હોઈ શકે. મેં જેટલું સાંભળ્યું છે એટલું હું તમને સંભળાવી રહ્યો છું.
અને અમે અહીંયા ઘણી વખત દર્શન કરવા આવ્યા, પણ એમ જાણવા મળ્યું કે સવારે આરતી ટાઈમે પણ ચકલીનું ઝુંડ આવે છે અહીંયા. ક્યાં ને ક્યાં એ 64 જોગણીનું બેસણું છે એટલે પણ હોઈ શકે. અને સાંજે પણ એ માતાજીનું 64 જોગણીનું રૂપ લઈને કાળી ચકલી દેવ થઈ અહીંયા આવે છે. તો એ દેવ ચકલીના અમે દર્શન કરવા આવ્યા છીએ. તો સાંજ સુધી હજી પણ 1.5-2 કલાક બાકી છે. તો આપણે આવે કે નહીં આવે એ કાંઈ ખબર નથી, પણ વિડીયો આપણે શૂટ કરીને જ જઈશું. તો બન્યા રહેજો એન્ડ સુધી. મા જોગણીના દર્શન તો કરવા જ પડશે સૌને. અખંડ જલધારા જુઓ છો કે અહીંયા આવી રીતે માતાજીના બેસણા અને આ તે જ કુંડ છે જ્યાં માતાજીએ ત્રિશુલ મારી અને અમર ઝરણું, અમર નિશાની જે જાહલ અને રા નવઘણ અને માં વરવડીની અહીંયા આવી રીતે તકતી મારેલી છે અને આવી રીતે પાણી ભર્યું છે. હજુ પકડો, હું જરા પાણી પી લઉં. થોડુંક સામાન્ય મોરું છે, ચાલ ચાલો બસ. મિત્રો, અત્યારે અહીંયા માતાજીની ધજાની બાજુમાં કબૂતર બેઠા છે, બરાબર. આપણે કાળીદેવ ચકલી જે મારા રા નવઘણના ભાલે બેઠેલી એ આખું ઝુંડ હજી આવ્યું નથી. આપણે વાટ જોઈ રહ્યા છીએ અને ધર્મની ધજા માતાજીની ફડાકા મારી રહી છે. માતાજીનું અહીંયા મંદિર અને એની બિલકુલ પાછળ આ તળાવ સંધ્યા ટાઈમે જાણે આપણી સોનેરી સંધ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને ઘણું દૂર તમને દેખાતું હશે કે સામે સમુદ્ર કિનારો છે. અને આ પણ નાનું તળાવ નથી, આ લગભગ 10 એકડમાં ફેલાયેલું હોય એવું લાગે છે. અને ત્યાં એનો ધર પણ મૂકેલો છે. તો હજી અહીંયા બીજા દર્શન આપણે કરવા લાયક છે. અહીંયા મહાદેવજી છે અને હોથલ પદમણીના ત્રીજા પુત્ર અહીંયા પણ ગેબીનાથ કે એવું કંઈક નામ છે, એ તમને સહેજ હું ક્લિપ બતાડીશું. અને હજી અડધી કલાકની વાર છે, આપણે દેવચકલીના દર્શન કરી અને પછી જ અહીંયા નીકળીશું. હવે આપણે શ્રી ગેબી દાદાના મંદિરની બાજુમાં આવી ગયા છીએ. જુઓ છો કે આ બાજુ જૂના સમયનો ખેજડો અને લોકવાયકા મુજબ કે અહીંયા હોથલ પદમણીના ત્રણ પુત્રો હતા. એમાં ગેબી દાદા હવે નાના કે મોટા એ ખબર નથી મને, પણ મેં લોકવાયકા સાંભળી છે કે જય દાદા મારા વાલા, ભૂલચૂક માફ કરજો. અને મેં એવી લોકવાયકા સાંભળી છે કે તે રાતના સમયે ક્યારેક ક્યારેક માતાજીના અહીંયા આરતી ઉતારવા જાય છે, એવા આપણા વડીલો વાત કરે છે. એની એવી મેં લોકવાયકા સાંભળેલી છે. પણ જે હોય એમને આપણે વાર વાર વંદન કરીએ. અને પાછળ પણ એ મહાદેવજીનું મંદિર છે, ત્યાં પણ ત્રિવેણી ઘાટ છે. તો એક જબરજસ્ત છે આપણા કચ્છનું એક જબરજસ્ત લોકવાયકા કે લોકમુખે ગવાતો એક દુઓ, ધરતી બિન ધાન ન ઉપજે અને કુળ બિન માળું ન હોય, જેસલને જખરો જેની માં હોથલ પદમણી હોય. તો એવા આ ગેબી દાદાને પણ આપણે વાર વાર વંદન કરીએ. અને મેં તમને બતાવ્યું મુજબ કે લોકવાયકા એવી છે કે ઘણા વર્ષોએ આમને અહીંયા તપ કરેલું અને અદૃશ્ય સ્વરૂપમાં કે એક અલૌકિક શરીરમાં માતાજીની રાતના 12 વાગે આરતી ઉતારવા જાય છે, એવી પણ મેં લોકવાયકા સાંભળેલી છે. પણ જે હોય એમને આપણે વાર વાર વંદન કરીએ. ઉપર પેન્ટિંગ કામ ચાલુ છે એટલે નામ નથી લખેલું, પણ અહીંયા બાપુની આવી રીતે મૂર્તિ છે અને પેલી બાજુ પણ પેન્ટિંગ છે મસ્ત બાપુનું, સંધ્યાગીરી બાપુ જેવું ચિત્ર છે, પણ બરાબર આપણને ખબર નથી. અને સામે આ મહાદેવજીનું મંદિર અને અહીંયા ત્રિવેણી ઘાટ, ત્રિવેણી સંગમ જે તે ટાઈમે હતો એ આધારે જ અહીંયા મંદિર છે શિવનું. અને હવે આપણે માતાજીના જોગણીમાના મંદિરે જઈશું. જુઓ છો કે આવી રીતે સરસ મજાનું પોઠિયો ને હનુમાન દાદા, ગણપતિ ભગવાન અને સરસ મજાનું ભગવાન શિવનું નાનું લિંગ છે. અને સામે આવી રીતે સરસ મજાની મૂર્તિ તો હવે આપણે અહીંયાથી વિદાય લઈશું અને માતાજીના દેવચકલીના દર્શનની હવે ટૂંક સમયમાં જ આપણે દર્શન કરીશું. જુઓ છો કે સૂર્યાસ્ત હવે 10-20 મિનિટમાં થઈ જશે અને આવી રીતે મિત્રો લાઈવ દર્શન જય માં જોગણી. જુઓ છો કે બિલકુલ ધજાની ઉપર માતાજી આવી ગયા છે. ખરેખર કોઈ સંદેશ નથી, ભલે હડાહડ કળયુગ હોય પણ ચારે બાજુ નિહાળતા હોય એવું મને, હું જોગણી માની સોગંદ ખાઈને કહું છું કે માતાજી આવી ગયા છે. ખરેખર ધર્મની ધજા લહેરાઈ રહી છે અને ચારે બાજુ જેમ નજર કરતા હોય એવો ભાસ થાય છે. બિલકુલ ધજાની ટોચ ઉપર બેઠા છે, જુઓ છો. અને હું અત્યારે બિલકુલ સંધ્યા ટાઈમ થઈ ગયો છે. આખું ઝુંડ આવે કે ના આવે પણ એક ચકલી માતાજીના રૂપમાં જરૂરથી આવી ગયા છે. અને આ સીડી વિડીયો મારો જરૂરથી તમે શેર કરી નાખજો કે ખરેખર હળાહળ કળયુગમાં માતાજી છે, માતાજીને બધાને દર્શન કરાવજો એવી હું તમારી પાસે પ્રાર્થના કરું છું. અને વિડીયો શૂટ કરવા આવ્યા પહેલાં ઘણા માણસોએ મને કીધું કે વિડીયો શૂટ ના કરાય. મેં કીધું કે માતાજીના દર્શન માટે શું કામ ના કરીએ, આપણે છે તો માતાજી છે અને માતાજી છે તો આપણે છીએ ને. તો આવી રીતે હું તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું અને આ વિડીયો થોડો તમે શેર કરી દેજો, જેથી ખબર પડે કે હળાહળ કળયુગમાં માતાજી છે. અને મંદિરની પાછળની બાજુ હું ઊભો છું, જુઓ છો જોગણીમાં જોગણીનાથ, અને હજી ઝૂમ કરું, જુઓ છો કે બેઠા છે. અને એ જ કાળી દેવ ચકલી જુઓ છો કે જે રાનવગણને ભાલે બેઠી હતી. અને સાંભળવા મળ્યું કે જે ટાઈમે શૂટ કરેલું રાનવગણનું ફિલ્મ, ત્યારે પણ ભાલા ઉપર માતાજી બેઠા હતા. તો જુઓ છો ઉડી ગયા છે અત્યારે. અને હવે તમને સાબિતી માટે હું બતાવું કે અમે હું છીએ કે નથી. તો આ જોગણી માતાનું મંદિરનો પાછળનો ભાગ અને આ કુંડ છે, બરાબર, કે કોઈ આમાં કાલે એમને કોઈને એવું ન થાય. અને આ હું ઊભો છું ત્યાં શૂટ કરવા આવેલો છું. અને આવી રીતે પાછળનો ભાગ, સોનેરી સંધ્યા, માતાજીના દર્શન એક જીવનનો લાવો છે. આમ તો સાંભળવા મળ્યું કે આરતી ટાઈમે આવી જાય છે, પણ એ ટાઈમે કદાચ અંધારું પડી જાય અને શૂટ ન થાય તો કોઈને માનવામાં આવે કે ના આવે. એટલે શાયદ ઘરેથી પ્રાર્થના કરી નીકળ્યા હતા, એટલે માતાજી કદાચ વહેલાસર પણ દર્શન દેવા આવી ગયા હોય, ભગવાન જાણે. પણ આવી રીતે માતાજીનો, જોગણી માતાનું પાછળનો ભાગ અને આવી રીતે અહીંયા કુંડ જે મેં તમને બતાવ્યો એ મુજબ પુરુષો માટેનો છે. હવે માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે, પણ અત્યારે ચકલીનું ઝુંડ હજી સુધી અમને દેખાણું નથી અને એના પહેલાં પણ હાજરી આપી હોય તો ભગવાન જાણે, પણ અત્યારે બિલકુલ સંધ્યા ટાઈમ થઈ ગયું છે. જુઓ છો કે ઉપર અત્યારે પહેલાં દર્શન દીધા, પણ અત્યારે છે નહીં માતાજી દેવ ચકલી.
તો હવે ઝુંડના દર્શન તો ક્યારેક જ થતા હોય છે અને લગભગ મને સ્થાયી માણસે કીધું કે પહેલાંથી જ એક જ માતાજીના રૂપમાં એક જ ચકલી આવતી હોય છે, પણ ઘણા મોઢે મેં એમ પણ સાંભળેલું કે ઝુંડ આવે છે. જે હોય પણ અત્યારે આપણે માતાજીના દર્શન થયા. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.